પૈસા.
તો ગાઈસ, આવી ગયા છે એક નવા બ્લોગમાં. બુન્યા,
ભાભી કા.
વિડીયો ઉતારું.
યાર, વિડીયો ઉતારે કર ગોડા. સ્માઈલ કર દે. બે હાથે બે હાથે કે ઓમ કર, ઓમ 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 કે નગરી બતા દે.
મારવાની વાત કરે તો ચોકન જવું કે કંથરપુરા એ તારીખ તો જે થાય. આ પતંગ ચગાની શરૂઆત થઈ રહી છે. આ લૂંટવા જઈ રહ્યો છે અને પેલો ઘેરથી પતંગ લેવા ગયો અને બોખલો સિંગર છે, સિંગર. આ સિંગર ગોકા ઠાકોર. તમે જોઈ શકો છો, આ છે આપણું ઘર. આજે પંખો આવા દીપક નવા ચોકન જઈને આવેલે.
આ ચોખોઈ નાખી.
હે, મને શું ખબર?
હે નહીં, તમે મેલન છે યાર. રાતનું નહીં આવી, સવાર જોઈ ગાયબ થઈ. તને ચોક પાડી ના.
એવા વિશે કોઈ કહેવા માંગો છો તમે?
એવું ઠંડા પાણી.
ચેવો આ જ દેવો ને બીજો એક કઈ નહીં ને અશોક કાકા દેવો જેવો છે. ઠંડા પાન પોની પતંગ પડી લાગા ફોગાઈ ગઈ બધી. લેટ નીકળી જ લ્યા. પુણે આમાં જો ફોટો પાડો. ખોદામ પડીને આવ્યો છે બુન્યો. ખોદો ખોદો થઈ જઈએ.
કેટલા ચડી બધી બદલાની છે.
ખોદો ખોદો થઈ ગઈ ચેટના તો.
ઉતરી જશે.
પણ આ મૂતરી નહીં દીપા, ખોદામ પડી હતી એટલે રોતો તો હું. ના ના, હા હા. ચડી બડી બદલાઈ દે. શું થયું?
તો કર અહીં તો ચો અમાર આ રે તો અહીં આવા છે. હું દૂધ મેલું, હું દૂધ કાઢીને આવી હોય ને 5 વાગે તો આવી જ હોય. કાંઈ હવે એને અહીંથી જ આવે લપાતી લપાતી.
અરે લે લે, અરે લે.
મેલું ને એટલે પીને પછી નાહી આવે પાછું.
તો બુનિયાના નખ કપાય છે, નાકા કોક નખ કાપા. પોચ ડાયરેક્ટ પોચ કાપી ગાલે. કેટલા કાપે નખ? ગંજી હો, એક બે એમ ગંજી.
ત્રણ ત્રણ કેજી, ત્રણ.
ભાઈ ચાર.
ચાર.
બોલ બોલી ને ના ને નખ મોટા થઈ ગયા નહીં.
નહીં કાપવા દેતી.
તો બે બંકાઓ આવે, બે ભાઈ ભાઈ. જોજે પંખા દેખાતું નહીં, ઊભી ના પર. મેલ દો સ્ટેન્ડ હેરો સાયકલ. મજા આવી ગઈ. આજુ બધું ખાવાનું ને.
દાળ ભાત હતા.
હા યાર, લ્યો આ ને હાર તો કેટલું સારું. તો તમે જોઈ શકો છો એ વિડીયો ઉતરશે.
આ કિચન મારે તો કૂતરો
ભાઈ ઘેર આવી ગયા હતા, તે બહુ નહીં હતો. અને ઓહો હો, તો આજ તો ફાઇનલી ભાઈ અંગે બીજા દિવસે નહીં, ત્રીજા દિવસે, છઠ્ઠા દિવસે આ એનું આયોજન છે. બાબા શું કહેવાય ને?
પદ્યો પદ્યો ફાયર હોય ખબર?
ફત્યો. હા,
ચિલ્લો.
ચીલો બાપા ખરો ઝેર દેવો ના તે હવા તો અંટ હઈ નાખ્યા હતા આપણને હારમાં. એ વિડીયો બનાવવાનું ભૂલી ગયા હતા અમે, તો કે મોબાઈલ ચાર્જિંગમાં હતો. અંતઈ છે. પિક્ચર ચાલુ કર્યું હોય તો પિક્ચર જોઈએ. તો મળીએ આપણે એક બીજા બ્લોગમાં.